ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવો પર પાલિકાના અધિકારીઓનું નિરીક્ષણ ગણપતિ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે એક દિવસથી લઈને દસ દિવસ સુધીની ગણપતિ પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવતી હોય છે જેના અનુસંધાને વિસર્જન માટે શહેરમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે આ સંદર્ભે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા

વર્ડ 13 માં નવલકિક તળાવ તડાવ બનાવવાનો આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરેલું છે તરાપા લાઇટો રોડ રસ્તા સાથે તમામ કામગીરી હાલ પૂર્ણ થયેલી છે અને હવે ફાઇનલ ફિનિશિંગ ચાલે છે હાલ જે સકાની કામગીરી કરવાનું હાલ 1 મહિનાથી આપણે કુર્તીમ તડાવ બનાવીને એમાં પ્લાસ્ટિક અને સાથે એક ફિક્સ કરીને પાણી ભરવાની કામગીરી હાલ પૂર્ણ કરી છે

તરવૈયાઓ નું આયોજન દર વખત ની જેમ જ આ વખતે પણ છે જેમાં ક્રેન અને તરવૈયા અને આપડી પાસે તરાપા પણ પૂરતી સંખ્યા માં છે